શું નામ તમારું?
વિવેકભાઈ.
વિવેકભાઈ, મોદી સાહેબ ચોથી જૂને બેસી ગયા.
હા.
હવે એમની જે કામગીરી છે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ આવ્યો, શું કહો છો? પૂર્ણ બહુમત નથી, કેવી કામગીરી કરી રહ્યા?
કામગીરી કરી રહ્યા છે, ધીમે ધીમે એ જરૂરી પગલાં લેશે.
દબાણ નહીં રહે એમની ઉપર? બહુમત નથી અને
ના ના ના, એવું કોઈ દબાણ નહીં રહે. એ એમની રીતના સરસ રીતે કામ કરશે અને આપણના દેશને આગળ લઈ જશે.
એટલે બે ભાઈઓ સીધા રહેશે?
કયા બે?
જે ટેકો આપનાર નીતિશ નીતિશ ભારદ્વાજ, ચંદ્રબાબુ.
ના ના, એ રહેશે. હમણાં બજેટ બજેટમાં એમને સારી સગવડ આપી છે બંને બિહાર અને આંધ્રપ્રદેશ બંનેમાં, એટલે એ કમ્પ્લીટ કામ કરશે અને સારી રીતના સરકાર ચાલશે.
આજે એમને વધારે સારી સગવડ આપી, એમાં જે લોકોએ છવ્વીસ માંથી પચીસ સીટ આપી એને તો ઠેંગો મળ્યો.
ના ના, એવું નથી, એમને બી સપોર્ટ કરશે. બધા રાજ્યોનો એવી રીતના મળીને વિકાસ થશે.
આવું ભાઈ આમ આદમી પાર્ટીના સાંસદ કહેતા હતા કે આ બે પાર્ટીને સાચવવા માટે લાણી કરી કાઢી અને જે રાજ્યોએ એને મેક્સિમમ સીટો આપી છે એની બાબુ બાજુ બજેટમાં કોઈ જોગવાઈ?
ના ના, એવું નથી ને. આપણે ગુજરાતને ગુજરાતે મહત્તમ સીટો આપી છે, ગુજરાતને ફાયદો થશે.
બજેટમાં શું ફાયદો આપ્યો ગુજરાત?
બજેટમાં આપશે એ તો હજી નવા નવા જે યોજનાઓ લાગુ પડશે એ પ્રમાણે થશે.
અચ્છા, હમણાં જે બજેટની જોગવાઈઓ કરી એ પ્રજાની સુખાકારી વધારે એવી છે? ટેક્સનું ભારણ કેવું છે?
હા, ટેક્સનું ભારણ હમણાં વધ્યું છે, ત્રણથી પાંચ લાખ વાળાને ટેક્સ ચૂકવવો પડશે. ટેક્સનું ભારણ થોડુંક વધ્યું છે, પણ ટેક્સથી દેશનો જ વિકાસ થશે. જેટલો મહત્તમ ટેક્સ આવશે એટલી વધારે યોજનાઓ લાગુ પડશે, એટલો વધારે વિકાસ થશે.
આમ આદમી પાર્ટી સંસદમાં એવું કે છે દસમાંથી સાત રૂપિયા તો ટેક્સમાં જતા રહે છે, માણસ કમાય છે દસ રૂપિયા, ત્રણ રૂપિયા બચે છે.
તો આમ આદમી પાર્ટીની વ્યક્તિગત વિચારધારા છે, એમાં આપણે ના કહી શકીએ. ટેક્સ તો કેવું છે, દરેક પેયર જે છે, ટેક્સ પેયર છે, આપણે એમના આભારી છીએ કે એમના લીધે આટલી સગવડો આપણને મળે છે.
બરાબર.